અબે તેરે નામ કા કુત્તા પાલુ હજુ અમે તો જકડી ખરા ને, અમને તો કોઈ ખબર નહીં પડતી.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજનો ચેલેન્જ ચાલુ કરો એના પહેલાં હું તમને કહી દઉં કે આગળનો ચેલેન્જ અમારો હતો કે SB hindustani team ના એક્ટરના જેમ ડાયલોગ બોલવાનો. ખરેખર એ વિડીયોમાં અમારાથી એવા એક્ટિંગ પણ ના થઈ શકી અને એવા ડાયલોગ પણ ના બોલી શકાય, છતાં અમે મનોરંજન માટે બનાવેલા વિડીયોમાં તમે બહુ સપોર્ટ કર્યો, એટલે એ વધારે મારી કોમેન્ટ આવી હતી, એટલે આપણે સો રૂપિયા ઇનામ સંદીપ મને આલશે. તો મિત્રો, આપણે સો રૂપિયા ઇનામ મળી ગયું છે અને હવે આ આજનો ચેલેન્જ ચાલુ કરો. આમાં મિત્રો, આ ચેલેન્જમાં એવું છે કે ગમે એને જે એક્ટર ગમતો હશે એના વિશે ડાયલોગ બોલવાના છે અને એક જ ડાયલોગ બોલવાનો છે. તો મિત્રો, હવે આપણે પહેલાં અજુને પૂછી લઈએ, અજુ તાર શું બનવાનું છે?
ફૂમતો ફૂમતાલજી.
તો અજુને ફૂમતાજીનો ડાયલોગ બોલવાનો છે, તો આપણે ચાલુ કરીએ હવે આજનો ચેલેન્જ.
મિત્રો, પેલો ડાયલોગ હવે મારો આવ્યો છે, ફૂમતાલજીનો ડાયલોગ હું બોલું. હા હા, એ બધી વાત તો તમારી હાચી જ છે, પણ તમે થોડુંક મર્યાદામાં રહીને વાત કરો ને તો સારું, ન કે પછી તમને ખબર તો છે આ બંકો હાથાનો છૂટો છે અને આખા ગામમાં કોઈ ભમાયા વગર મહિલા નહીં. હા, તમે એ ભમી દા પાછા.
તો મિત્રો, હવે આપણે હજુ એ ડાયલોગ બોલ્યો છે અને હવે વિશ્વાસનો ડાયલોગ છે. આપણે વિશ્વાસને પૂછી નાખો કે એને કયો એક્ટર ગમે છે. વિશ્વાસ, તમને?
હા, બાપુજી.
કયા
બાપુજી, સારું હડો, બોલી નાખો.
અલ્યા હાય હાય, લડ્યા લડ્યા, હું બે જણા માટે બાદ જો એમાં તો તમે આખું કુટુંબ વેરવા તૈયાર થઈ ગયા. હવે તો મારે તમારા ઝઘડા ફીટ કરવા જ પડશે હો. તમારે લડવું જ છે, લડવું હોય ને તો મારે હાજરીમાં લડી લો, અને તમારે ના લડવું હોય ને કુટુંબમાં ભેગું રહેવું હોય તો એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન બધા થઈ જાય.
વાહ વિશ્વાસે મસ્ત ડાયલોગ માર્યો, હજુ એ મસ્ત ડાયલોગ માર્યો. અને હવે આપણે ત્રીજા નંબરે મિત્રો, હવે સંદીપ આવી ગયો છે. સંદીપને પૂછો આપણે એને ક્યાંની એક્ટિંગ વધારે ગમે.
વાઘુભાની.
તો વાઘુભાઈ વિશે એક મસ્ત ડાયલોગ.
હું એક્ટિંગ હંગત કરીશ.
હા, કશો વાંધો નહીં, એક્ટિંગ હંગાત.
અબે તેરે નામ કા કુત્તા પાલુ હજુ અમે તો જકડી ખરા ને, અમને તો કોઈ ખબર નહીં પડતી. હમણાં એક થાપ ભેળા બધા દોત પડતા કરીશ ને તો આ ચેનલમાં વિડીયો બનાવીની જગ્યાએ આખી જિંદગી ગોઠિયા ખાતા ફરીશ.
વાહ વાહ, મસ્ત ડાયલોગ મારો, એક્ટિંગ હંગાત. વાઘુભા તો વાઘુભા પૂરેપૂરા. એ મિતુ, હવે તને કયો એક્ટર ગમે છે?
બાસ્કુજીનો.
તો બાસ્કુજીનો એક મસ્ત ડાયલોગ બોલ પર હોય.
ના રે ભાઈ, અમે તો બીજાને જેમ તેમ દારૂ પીને ઝઘડો કરો.
મિતુ તો હવ નાનો ડાયલોગ બોલ્યો છે, એટલે એક ખેગાજીનો બોલ પર હોય.
મારો ભગવાન બહુ મહાન છે.
વાહ વાહ.
મિત્રો, મારો વારો આવ્યો છે તો મારે એક્ટિંગ કરવાની છે હરીભાની. તો મિત્રો, હવે આપણે એક્ટિંગ કરવા પડી. આહા, હું નાનો હતો તાર મારા કાકા મને કહેતા કે બેટા હરી, તી તો ભારે કરી, ચેક ગોતો નોકરી ને મહેનત કરો ખરી, વાતે વાતે ના જાહો ફરી, ફોટમાં ના રાખવી સરી, ના કે કોકે પોલીસને ધોણ કરી તો ટોટિયા જાહે ફરી, હોમે વાળો ગરમી કરે તો આપણે જવાનું ઠરી, અને વોક વગર પાછું ના રહેવાનું કોઈનાથી ડરી, અને આટલું અમારું મોન છો તો લગ્ન કરવા કોક આલશે પાપાની પરી, અને આટલું અમારું કેવું નહીં મોનો તો પછી લગ્ન વખતે થશે ખરા ખરી.
તાળી ઉપાડો
વાહ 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 વાહ.
તો બધા એક્ટરો આવી જવાનો.
તો તારા બધા એક્ટરો.
તો મિત્રો, તમને અમારામાંથી કેની એક્ટિંગ સારી લાગી તો આપણે પહેલાં નોમ કહી દો. એ નોમે તમે કે જેની એક્ટિંગ સારી લાગી હોય એની કોમેન્ટ કરજો. જે પહેલાં આવ્યો તો ફૂમતો બની, એનું નામ છે અજય, વિશ્વાસ, મિત, સંદીપ ને કિશન. તમને જેની એક્ટિંગ સારી લાગી હોય તેની કોમેન્ટ કરજો. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો.
અને એના પહેલાં મિત્રો કે અમે આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, તો કોઈને મનમાં લેવું નહીં. અને તમને એ વાત કહી દઉં કે અમારે એક્ટિંગમાં જે કોમેડી વિડીયો બનાવો, દસ મિનિટનો વિડીયો બનાવતા અમારે પાંચથી છ કલાક લાગે છે, છતાં તમે એટલો સપોર્ટ અમારે જેટલો જુએ એટલો સપોર્ટ અમને નથી મળતો. તો મિત્રો, અમારા કોમેડી વિડીયોને અને ચેલેન્જ વિડીયોને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
જય.